દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે રાજુભાઈ અગાઉ પણ આપણને કપડાં પણ આપેલા, બે બોરી કપડાં આપેલા ભાઈ, અને આપણે બધા ગરીબ માણસોને વેચેલા, અને ત્યારે પણ ચંપલ આપણને આપેલા રાજુભાઈ. તો ત્યારે પણ આપણે આપેલા. રાજુભાઈને પણ ભાટી ટીવી નિયમિત જોવે છે અને એને પણ ગરીબો માટે ખૂબ લાગણી છે, કારણ કે એને પણ ભગવાને અત્યારે ખૂબ આપ્યું છે અને થોડા આવા ચપ્પલોના એમની પાસે છે. તો સવારમાં મને ફોન આવ્યો, ભાટીભાઈ તમે આવો ને તો થોડાક ચપ્પલો ને એ બધું તમે લેતા જાઓ. તો હવે રાજુભાઈ આપણને ચપ્પલ આપે. રાજુભાઈ, તમે ખૂબ સારું કામ કરો છો, ભગવાન તમને આવું સારું કામ કરાવતા રહે અને તમે ગરીબોનું આવું કામ કરતા રહ્યો.
રેડી. અંદર આવતા ભાટી,
તમે તમારે
અંદર આવતા રહી કાકા, અંદર આવતા રહી.
આવો આવો.
જો આ પડ્યા ચંપલ ભાટી બધા કાઢ્યા અહીં.
હે આ રહી ને, હા લાવો હાલો.
અહીંયા મેકો બાચકા લેતા એ બાચકું મેકો.
જો આ બધા છે, જો આ બે બાચકા. અહીંયા આવો, અહીંયા બધા અહીંયા આવો,
આ મારું ફેમિલી ભાટીભાઈ, મારું ફેમિલી છે.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા બધા. આ ફેમિલી એટલે જ કહું, બધા અહીંયા આવો એમ કહું છું.
નહીં તો આવો, આવતા રહ્યો, આવતા રહ્યો, વાંધો નહીં, એમાં કાંઈ શરમાવાનું નહીં બેટા.
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, બધા અહીંયા આવો.
જો આપણે આવી રીતે દઈ તો કોઈક બીજા માણસ દઈએ એવી રીતે ક્યાંક આપણે દઈ.
હા, બીજા કોક આ એમ થઈ પછી શું. જો આ ચાર બોરી આપણને આપ્યા. ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાજુભાઈ જે હસનપરમાં કરિયાણાની દુકાન છે, તેઓએ આપણને ચાર થેલા ભરીને આપણને આવા બધા ચપ્પલ સરસ મજાના નવા આપ્યા છે. તો આપણે જે ગરીબ માણસો જે છે એને બધાને આપણે ચપ્પલ દેવાના છે. તો જો સામે બે નાના બાળકો બેઠા છે, તો આપણે એને આ બે ચપ્પલ જરા દેવા જાય હોય તો એ બધાને વિતરણ આપણે કરશું આપણે બધાને. બરાબર ને રાજી ને? હે બરાબર. પહેરજો થઈ જશે ને તમારે. હાલ્યો, જો આ છોકરી હાલ્યો,
હા. હમ.
એક જોડી આવે.
કાં તારે કાં? હા, જા.
હાલ્યો, અહીંયા ક્યાં ગયા? હાલ્યો, બૂટ એક આપી દો.
બરાબર, જરાક એને એવું હોય તો થાય એવા દઈ દો, કદાચ મોટા નાના હોય તો ભલે જોઈ લે.
હા, કેને કયો છોકરો?
એ રહ્યો,
નાનો એક મોટો છે?
એ ઊભો આવી વહી રહ્યો, એ વાંકો વહી રહ્યો, આ રહ્યો.
હા, બસ ને, અલગ અલગ થઈ ગયા. હાલ્યો, બસ ને, હાલો લ્યો. ધીમે વળી તમને બેન આપી દો. તો હજી એક જોડી.
આ બાજુ ભાઈ.
હા હા, જો બેન, બસ.
હાલો.
ઓ બસ, આ છોકરા પહેરશે, જો મસ્ત છે તમારે. નાના નાના બધા છોકરા પહેરે, બધા સરસ મજાના. જો જરાક ઓલો કરીને કરશે ને તમારા આ મસ્ત છે. જો જો મસ્ત છે, એક નંબર છે હો. હા ભાઈ, જો આ સરસ છે, બરાબર.
હા હા, એ થઈ ગઈ.
એ જો આ બેન, આ લ્યો, પહેરજો તમે, બરાબર. અને આ છોકરીને પહેરાવજો. હાલે બેબી. મિત્રો, આપણે હાલે બેન, આ બેન લઈ જાઓ તમારા માટે. હા, હાલી લ્યો તમારે. બસ, આ જો હાલી, હા બરાબર. હા, લેડીઝ, હાલ્યો, બસ પહેરી લ્યો તમે તારે. હાલ્યો. હે, હા, લાવો. હા, કરી કામમાં. હાલે ભાઈ,
જૂતા ખરાબ થઈ ગયા ને, નવા લઈ લ્યો.
હાલ્યો બે. જો કોણ છે આ? જો, હાલો હાલો બેબી, બેન પહેરી લ્યો.
હો, લેવા મળી. એ ઊભા રહ્યો તમે.
હાલે.
હાલ્યો, બરાબર.
એટલા તો નહીં આપણે ઘરે તો દીધા ને આપણે લેવા જાય.
હાલો,
એ એક પેલા
એને જરાક હમી કરી લેવાની બેન, પછી એને થોડુંક તમારે કરી લેવાનું બધું.
અહીં લઈ લે, તાર માપના આના માપના હોય તો દે.
હાલે ભાઈ,
તારા માપના એ ભર
હાલે લે, એ તારા માપના છે. એ હવે એમાં થોડુંક એમાં બધું છે.
લઈ લે, તારા માપના છે.
છે નથી નથી બેન, ના ના ના,
હાલે. શું આ તો બંધ હતું, હવે ચાલુ થયું.
બસ ને.
હું બંધ દીધું તું, ચાલુ જ હવે થયું.
હાલો, હે, હાલો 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 હાલો. છોકરી નથી, છોકરાના હે. હાલો હાલો બેબી, હવે કોણ લે તારે? આવ્યો હે, ક્યાં છે? હે, કાંઈ વાંધો નહીં, ભલે
દવા લેવા ગયા. કેટલા છોકરા ગયા દવા લેવા તમારા? ત્રણ ગયા.
હાલી.
એક આ એવું સામે કાઢી દો બેન છોકરી, બીજી પિંકી.
ત્રણ ગયા દવા લેવા.
હે, હાલે બેબી,
ત્રણ અહીંયા હે બેન છોડી. હાલો.
હાલો, બસ ને.
ત્રણ અહીંયા મૂકી દો ને, મને હોતી
હાલી,
ત્રણ બેન ભાઈ મૂકી.
બે, હાલો ત્રણ, બસ. હાલો, રેડી ને? હાલો, હે, હાલો, બરાબર. હાલો બેબી, હાલો, રેડી. ક્યાં ગઈ નાની બેબી? ક્યાં ગઈ? હાલે બેબી, હાલે. બોલી, ક્યાં ગઈ બેબી? હાલે, બીજા તમારો હોય ને દે દેજો. હાલો, લ્યો.
હાલે દીધી. વાહ ભાઈ વાહ, ઓહો, આમાં પહેરી લે. વાહ ભાઈ વાહ. હે હા હા, એક સરસ આપી દીધો, આ મસ્તીના છે.
હાલો, લઈ લ્યો. હાલો.
આ શ્રવણ ભાટી છે અમારી સાથે દર વખતે, જો રિક્ષાનું પોતે કોઈ ભાડું લેતા નથી અને જે બધા સેવાકીય કાર્યની અંદરમાં અમને આ શ્રવણ ભાટીનો પણ સહકાર મળે છે, એટલે ભાટી ટીવી વતી અમે શ્રવણ ભાટીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.